નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે કાલ કરતાં બહુ સારી આવક છે મિત્રો. અંદાજિત એકવીસો ગુણી આસપાસની આવક જોવા મળી છે. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો બજારમાં આજે પણ તેજી જોવા સારા માલમાં જોવા મળી રહી છે મિત્રો. સારા સુપર માલ, કરિયાણા ક્વોલિટી અને જે બિયારણ ક્વોલિટી છે તેમાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો હવે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલમાં કેટલી બજાર ભાવ છે. મિત્રો, આ માહિતી સારી લાગી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકોતેર, એકાસી, એકાણું, સાડત્રીસ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન.
સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. એકદમ કરિયાણા ક્વોલિટી, કલરમાં સોલિડ સિચકોલી કલર છે ને એકદમ કરિયાણા ક્વોલિટી માલ છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે.
છત્રી એકવીમાં ભાઈ બાર નંબર કરજો, બાર નંબર.
છત્રીસ છત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે આ માલ. છત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ, છત્રીસ એકવીસ.
એકાવન, એકાવન, છત્રીસ એકાવન.
સાડત્રીસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે આ માલના. સાડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ સોલિડ, સોલિડમાં સોલિડ ક્વોલિટી. છત્રીસો ને એકતાલીસ, છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તે સાડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જે તમે કહો સાડત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણ. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ટાઈપની ક્વોલિટી છે અને એકદમ હવા વિનાનો ચોખ્ખો માલ છે. સાડત્રીસો ને એકવીસમાં વેચાણું આ. સાડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે. સાડત્રીસો ને એક.
પાંચ નંબર મારો, પાંચ નંબર મારો.
પાંત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. પાંત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, તમે પાંત્રીસો ને એકોતેર.
હા ભાઈ, સાડત્રીસ
સાડત્રીસો ને સાડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. સાડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીરું એકદમ સારી ક્વોલિટીનું છે. સાડત્રીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે આ, સાડત્રીસો ને એકતાલીસ.